Vadodara શહેર crime બ્રાન્ચની ટીમે રાત્રિના સમયે મંદિરોમાં ચોરી કરતી દાહોદની મેળા ગેંગને ઝડપી પાડી છે. vadodara શહેર crime બ્રાન્ચની ટીમને મોટી સફળતા મળી છે, જેમાં crime બ્રાન્ચની ટીમે રાત્રિના સમયે મંદિરોમાં ચોરી કરતી દાહોદની મેળા ગેંગને પકડી પાડી બાવીસ ગુનાઓનો ભેદ ઉકેલી કાઢ્યો છે. crime બ્રાન્ચની ટીમે આરોપી ઉમેશ મેળા, ગોવિંદ માછર અને અજય મેળાની અટકાયત કરી તેમના પાસેથી ચાંદી સોનાની વસ્તુઓ મળી કુલ પાંચ લાખ ત્રણ હજાર સાતસો એક્યાસીનો મુદ્દામાલ રિકવર કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આજે આ સંદર્ભે vadodara શહેર crime બ્રાન્ચના મદદનીશ police કમિશનર હરપાલસિંહ રાઠોડે પત્રકાર પરિષદ યોજીને વધુ માહિતી આપી હતી.
તમે જાણો છો એમ vadodara શહેરમાં પાછલા દિવસોમાં ખાસ કરીને ધાર્મિક સ્થાનો એટલે કે મંદિર છે, દેરાસરો છે જૈનના, ત્યાં ચોરીના બનાવો ઘણા બનેલા છે. એમાં એક ગેંગ સક્રિય હતી, અહીં એમને માહિતી મળેલી અને crime બ્રાન્ચની ટીમ ઘણા સમયથી એના પર વર્કઆઉટ કરી રહી હતી. એની અમને ગઈકાલે એક સફળતા મળી છે. ત્રણ આરોપીઓ આ કામે અમે પકડ્યા છે. એમાં બે સગા ભાઈઓ છે, ઉમેશભાઈ બચુભાઈ મેળા અને અજયભાઈ બચુભાઈ મેળા, અને ત્રીજા એના સાગરીત છે ગોવિંદ દલસિંહભાઈ મછાર. આ ત્રણેય દાહોદ જિલ્લાના છે અને તેમની કાલે ગઈકાલે અમે ધરપકડ કરી અને પૂછપરછ કરતા ટોટલ અગિયાર ગુના તેઓએ કબૂલેલા છે. એમાં ખાસ કરીને vadodara શહેરના નવાપુરા, મકરપુરા અને અટલાદરામાં જે મંદિર ચોરીઓ છે એ છે. સાથે સાથે vadodara ગ્રામ્યમાં કરજણ, વરણામા અને તાલુકા police સ્ટેશનનું ભાયલી છે. પ્લસ તમને ખબર છે કે હમણાં તાજેતરમાં પોરમાં પણ ચોરી થયેલી બળિયાદેવના મંદિરમાં, તો એ પણ આ ગુનાનો ભેદ આમાં ઉકેલાય છે. અને સાથે ભરૂચ સિટીના બે વાહન ચોરીના ગુના છે. આમ ટોટલ અગિયાર ગુનાનો ભેદ ઉકેલાય છે. જોવા જઈએ તો એમની પાસેથી ટોટલ અમને પાંચ લાખ ઉપરાંતનો મુદ્દામાલ મળેલ છે, જેમાં મોટરસાઇકલો ત્રણ છે, રોકડ રૂપિયા એક લાખ પંચાણું હજાર રૂપિયા જેવા છે, ચલણી સિક્કા છે, ચાંદીની અને સોનાની લગડીઓ છે અને પંચધાતુના જે જૈનના યંત્રો હોય એ પણ મળી આવેલા છે. અને આ બધો જે મુદ્દામાલ છે એ ખરેખર જે ચોરીમાં ગયેલો એ જ મુદ્દામાલ છે, એ ફરિયાદીએ ઓળખી પણ બતાવેલ છે. આ ત્રણેય આરોપીની ધોરણસરની અટકાયત કરી અને baroda સિટીમાં જે પાંચ ગુના દાખલ થયેલા છે એ police સ્ટેશનોમાં પહેલાં સોંપવામાં આવશે. એ ગુનાના કામે એના રિમાન્ડ મેળવીને આગળની તજવીજ કરવામાં આવશે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.